નવસારી પાલિકાની બેદરકારી ફરી એકવાર બેનકાબ.
मेरा नाम फैजान कादरी है। वहाँ पे रास्ते में खाड़ा खोदा था डेपो पे, वहाँ पे रास्ते में पुलों में खाड़ा बड़ा खोद दिया और रास्ते में कुछ नहीं रखा है। मेरा हाथ और टाटिया दोनों छूटा हो गया।
નવસારી શહેરમાં છેલ્લા 2 દિવસમાં બનેલી બે અલગ અલગ ઘટનાઓએ સમગ્ર શહેરને હચમચાવી નાખ્યું છે. બસ ડેપો પાસે યુનિક સ્ટોલ નજીક રસ્તા પરના ખાડાએ બાઇક ચાલકને ગંભીર રીતે ઘાયલ કર્યો, જ્યારે ટાઉન પોલીસ સ્ટેશનની પાછળ 70 વર્ષ જૂની પાણીની ટાંકીના ડિમોલિશન દરમિયાન ટાંકીનો મોટો ભાગ ધરાશાયી થઈ જતા ફાયર વિભાગની ગાડી સહિત અનેક વાહનો કચડાઈ ગયા. સદભાગ્યે જાનહાનિ થઈ નથી, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. પ્રશ્ન એક જ છે, નવસારી મહાનગરપાલિકા નાગરિકોના જીવન સાથે આવો જોખમ ક્યારે સુધી રમશે? રસ્તા પર ખાડા, તંત્રની ઊંઘ તૂટે છે કે નહીં? બસ ડેપો પાસે ખાડામાં પડતા બાઇક ચાલકના પગમાં ફ્રેક્ચર અને હાથમાં ગંભીર ઈજાઓ થઈ. સ્થાનિક લોકોએ ગુસ્સે ભરાઈ કહ્યું કે ટેક્સ વસૂલવામાં પાલિકા આગળ છે, પરંતુ સલામતીની વાત આવે ત્યારે આંખ મીચીને બેસી જાય છે. લોકોના સીધા સવાલો છે: રોડ ક્યારે બનાવાયો હતો? કઈ કંપનીને ટેન્ડર અપાયું હતું? ગેરંટી પીરિયડમાં હોવા છતાં ખાડો કેમ દેખાય છે? ફરિયાદો છતાં કાર્યવાહી કેમ નથી થઈ રહી? પાણીની ટાંકીનો ધરાશય થવાનો બનાવ, જોખમ સામે બેદરકારી. ટાઉન પોલીસ સ્ટેશનની પાછળ 70 વર્ષ જૂની પાણીની ટાંકીના ડિમોલિશન દરમિયાન ભારે અવાજ સાથે કાંકરેટ ધરાશાયી થઈ ગયું. ફાયર વિભાગની ગાડી તથા અનેક વાહનો કચડાઈ ગયા. લોકોના આક્ષેપ છે કે ડિમોલિશન પહેલા વિસ્તાર સીલ કેમ ન થયો? વાહનો દૂર કેમ ન કરાયા? સુરક્ષાના આધુનિક માપદંડો મુજબ પ્લાનિંગ કેમ ન થયું? શું અનુભવહીન એન્જિનિયર પર કામની જવાબદારી સોંપવામાં આવી? આ બનાવો સાબિત કરે છે કે નવસારી મહાનગરપાલિકાએ સુરક્ષા અને આયોજનમાં ગંભીર બેદરકારી દાખવી છે. લોકોનો રોષ, જવાબદાર સામે કડક પગલાંની માંગ. નગરજનોનો સ્પષ્ટ આક્ષેપ છે કે આ અકસ્માતો માત્ર દુર્ઘટના નથી, પરંતુ તંત્રની ઉદાસીનતા અને કોન્ટ્રાક્ટરોની મનમાનીનું જીવંત પુરાવો છે. લોકો માંગ કરી રહ્યા છે, જવાબદાર અધિકારીઓ અને એન્જિનિયર સામે કડક કાર્યવાહી થાય. રોડ ડિમોલિશન જેવા કામોમાં ટેકનિકલ ઓડિટ ફરજિયાત બનાવવામાં આવે. નાગરિકોની સલામતીને પ્રાથમિકતા આપી પારદર્શક પ્રોસેસ સાથે નિષ્ણાતોની નિમણૂક થાય. આજે પ્રશ્ન સ્પષ્ટ છે: શું પાલિકા પોતાના કાગળોમાં કાર્યવાહી બતાવીને નાગરિકોના જીવ સાથે રમતી રહેશે કે પછી આ વખતે ખરેખર જવાબદારો સામે કડક પગલાં લેવાશે? હવે જવાબદારી નક્કી થવી જ જોઈએ.
સાથે મારે જણાવવાનું નવસારી મહાનગરપાલિકાને કે નવસારી મહાનગરપાલિકાની કર્મચારીની બેદરકારીને વજહથી આજે ડેપો આગળ યુનિક ચાવાળાના સામે જે ખાડો ખોદેલો તે ખાડાનું પૂરણ કર્યું નથી અથવા બેરિકેડ એવું કંઈ મૂક્યું નથી, કોઈ સેફ્ટી નથી.
એ ત્યાંથી મારા મામાનો પોયરો ફૈજાન અનવર કાગદી તે ત્યાંથી પસાર થતો હતો, તે ખાડો અચાનક આવી ગયો. ત્યાં અંધરપટની લાઇટનો કોઈ બંદોબસ્ત ને ત્યાં અફલાયો, ત્યાં ખાડામાં પડ્યો અને એનો ટાંટિયો ફ્રેક્ચર થઈ ગયો, તૂટી ગયો અથવા ચામડાના ઉપર આખું પેર બધું છૂટું થઈ ગયું, આખું હાડકું. તો હવે આ જે હાદસો બન્યો છે તો એ હાદસાનો જવાબદાર કોણ? એની સંપૂર્ણ જવાબદારી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને, નવસારી મહાનગરપાલિકાને કે ભાઈ, ગરીબ ઘેરનો વ્યક્તિ છે, એના પાછળ વ્યક્તિ ધ્યાન આપે અને એ મારી નમ્ર અપીલ છે, વિનંતી છે. જય હિન્દ, જય ભારત સાથે મારી વાતને ખતમ કરું છું. કમિશનર સાહેબને મારી રજૂઆત આટલી જ છે કે આ બેદરકારી જે નવસારી મહાનગરપાલિકામાં ચાલતી છે કર્મચારીની, તેના પર ધ્યાન ખાસ કરીને દોરવે.
City Update News, નવસારીથી સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.